इसमें आपको बहुत मजा आने वाला है हेलो गाइस गेम जो तुम्हें बड़ा मजा मजो तो आपरे दत्ता शंकर ने दर्शन कर ने नीचे उतरिए चाहिए हम चला आपरे आगे जो ये वाले वक्त के एमके अबे ताके कैसे जो तो तो मैं एक्साइट में से मान के का बड़ा जोय से यहां ચટા સંગ્રહ રસ્તો નથી ખબર બધાને તો પણ તે જોઈ છે કઈ છે જવાનું છે અહીંયા બધા નાસ્તા પાણી બધું હોય છે પૈસા દેવાના હોય છે તો જ આપે મોકફ નથી આપતા તો આપણે જોઈએ છીએ વિશાળ આપણે આગળ આપણે લોકો બેઠા છે થાકીયાથી બિચારા બહુ વાય આવી છે તો વિશાળ મને ઇંડી ઉતાર દે હું કાળું ઉતારી દઉં તો પાછા આવતા થઈ ગયા તો વિશાળ જોતો કરીએ આપણે વિશાલ કાલો જોઈ લો તો આપણે પાછા આવતા થઈ ગયા તો હું મારે

મજા છે બધા લોકો ફરવા આવતા હોય ગીરના જ હોય કે નવા નજારો જોઈએ કેવા મસ્ત મજાનો નજારો હોય કેટલા માણસો આવતા હોય બસ એક અલગ જ મજા છે ભવનાથ ની અંદર સુકુન વાળી તમે આવો તો ક્યારેક મુલાકાત લેજો ભવનાથ ની જુનાગઢ आयकर ना झेड़ो क्या सीन है वह क्या सीन है भाई मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं